વાત કરીએ આગળ, સાબરકાંઠા કોંગ્રેસના રાજેન્દ્રસિંહ કુંપાવતના સમર્થકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. સોશિયલ મીડિયામાં ફોટો પોસ્ટ કરી તેનો વિરોધ થયો છે. રાજેન્દ્રસિંહ કુંપાવતને ટિકિટ નહીં મળે તો વિરોધની ચીમકી ઉચ્ચારી છે. ટિકિટ નહીં મળે તો કોંગ્રેસના મત તોડવાની પણ ચીમકી ઉચ્ચારી છે. રાજેન્દ્રસિંહ કુંપાવતે પણ નોંધાવી છે દાવેદારી. કોંગી ઉમેદવાર તરીકે રાજુ ઠાકોરનું નામ આગળ ચાલી રહ્યું છે. તો સોશિયલ મીડિયામાં ફોટો પોસ્ટ કરીને વિરોધ દર્શાવવામાં આવ્યો છે. રાજેન્દ્રસિંહ કુંપાવતને ટિકિટ નહીં મળે તો વિરોધની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કોંગ્રેસના મત તોડવાની વાત પણ કરી છે. સાબરકાંઠા કોંગ્રેસમાં વિખવાદ સામે આવ્યો છે. કોંગ્રેસી ઉમેદવાર તરીકે રાજુ ઠાકોરનું નામ હાલ તો આગળ ચાલી રહ્યું છે. સાત બેઠકોને લઈને અસમંજસમાં છે, જેમાં સાબરકાંઠામાં વિરોધનો વંટોળ હાલ તો દેખાઈ રહ્યો છે. મીડિયા સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાયા છે. સંદીપ, રાજેન્દ્રસિંહના જે સમર્થકો છે નારાજ થયા છે, કોંગ્રેસના મત તોડવાની ક્યાંક વાતો ચાલી રહી છે, શું વિગતો?
હાજી, ચોક્કસથી. જો જો વાત કરવામાં આવે સાબરકાંઠા બેઠકની, તો સાબરકાંઠા બેઠકમાં કોંગ્રેસના જે ઉમેદવાર છે તેમાં ઉમેદવારમાં રાજેન્દ્રસિંહ ઠાકોરનું નામ અત્યારે ચર્ચાઈ રહ્યું છે. અને અંદર ચેનલમાં જો નામ વાત કરીએ તો હાલ ઠાકોર સમાજમાં સાબરકાંઠા જિલ્લાની અંદર રાજેન્દ્ર કુંપાવતનું બી નામ ઉમેદવારીમાં છે. તો તેને લઈને હાલ આજે સવારથી જ ઠાકોર જે રાજેન્દ્રસિંહ ઠાકોર છે તેનું નામ નિશ્ચિત નામ માનવામાં આવી રહ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના દાવેદાર જે જે રાજેન્દ્ર કુંપાવતના સમર્થકો છે તે સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ મૂકી અને વિરોધ દર્શાવ્યો હતો. તેનું કહેવાનું એવું હતું કે જો વીસ હજાર વોટથી અમે તોડીશું અને પચાસ હજાર વોટ અમે બીજા કોંગ્રેસને તોડાવીશું જો રાજેન્દ્ર કુંપાવતને ટિકિટ નહીં આપવામાં આવે તો. તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં નારાજગી હોય તેવું બી દેખાઈ રહ્યું છે, કેમ કે હાલ જે રાજેન્દ્ર કુંપાવતના સમર્થકો સમર્થકો છે તે સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ દ્વારા વિરોધ દર્શાવવામાં આવે છે. ચોક્કસથી જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો રાજેન્દ્રસિંહના સમર્થકો નારાજ છે, ટિકિટ નહીં મળે તો વિરોધની ચીમકી અને કોંગ્રેસના મત તોડવાની વાત પણ કરી.